આયો ને આયો ને કીધું મેં. એના છોકરા લાવ્યો બે નાના છોડી છોકરો.
હા, પણ એ ના દેખાયો. ત્યાં શું કીધું, માં કઈ દેખાય કે? મેં તો મને તમે જ દેખાવ, પણ તારો ભાઈ ના દેખાયો મને.
હા આમાં પણ આવ્યો નહીં તો હા યાર મોકલી કરે.
તો કે હા ના આવ્યો, કોઈ વાંધો નહીં, ના આયા કઈ નહીં, એના નસીબમાં નહીં હોય મારા દર્શન કરવાનું, મારા મુખેથી રામ સાંભળવાનું.
હા
નહીં કહેતા કે જેના લેખમાં લખાયું હોય, જેને હું બોલાવતી હોય એ જ આવે.
હા
સાચું ને?
હું તો માં સોનાવડી નાખીને દીવા કરું છું, લગભગ 7-8 મહિને આવું છું. એક રવિવાર નહીં ગણ્યા કે.
પણ એ પછી તારા ઘરમાં ચેવું આમ અજવાળું?
સુખ સુખ શાંતિ સુખ શાંતિ.
પણ એક વખત તો બેઠક કરવી જ છે કે સાચું ને?
હા હા
જે હશે આપણી માતાનું આપણે કરવા તૈયાર.
તૈયાર છે. જારે નાખું કબૂતર હવારમાં 1.5 કિલો જેવી.
ભલે રામ. આ વાડો કોણે લીધેલો છે?
વાળો મારો છે, હોવાનો પ્લોટ છે
અહીંયા પ્લોટ કોના હાથમાં છે?
મારા હાથમાં, મારા ખાતે. પણ એ ભાઈએ લઈ લીધો મારા ખાતે, બોલો કે અમે નહીં તને આલો, અમારે ચાર ઘર બનાવી લીધા મારા.
એવું કે છે ને, હવે વાપરજે હો.
હા
એ વાડામાં ડખો છે, એ વાડા તરત કકરાટ થાય છે, એ વાડા તરત ઝઘડા થાય છે, એ વાડાનું જ દુઃખ છે.
હા
જે વાડો જ ના રહે તો તાર તકલીફ બધી મટી જાય.
પણ માતાજી મારા બાપ દાદાની મિલકત છે, અમે કોઈનું રોક્યું નહીં, પણ અમારું લઈ લીધું.
અરે રે, એ કોક ડોશીનો વાડો છે, એ વાડો કોઈ ડોશીનો છે જેનું કોઈ નતું.
હા
ભૂમિકાનું સિકોતરું બેહાડેલું હોય તો એ ડોશી બેહાડેલી છે સિકોતર, અને એનો વાડો છે.
હા હા
આવું નહીં કેતા એનો પ્રસાદ એક ચો કોઈ ખાય
પ્રસાદ તો નહીં ખાતા કોઈ.
એ સિકોતર માતાનો પ્રસાદ નહીં ખાતા ને કોઈ?
ના ના કોઈ નહીં.
તો ઘરની હોય તો ના ખાતા હોય. એ તળિયાનું સિકોતરું છે, જગ્યાનું સિકોતરું છે. એવું નહીં કહેતા કે આના આપણે 12 મહિને એકવાર હાલવાનો શીરો બીરો જે હાલવું હોય તો આ સિકો.
હા
જો તમારી માતા બધી યાત્રા છે. હા, ચામુંડ માતા
ચામુંડ માતા.
હા, ચામુંડાની શક્તિ ભેગી.
અહીંયા બે શક્તિ કઈ દીધી જોડે, શક્તિ તો આજુ આવી નહીં, ચામુંડા જ આવી પેલી. હવે ચામુંડ માતા એવું કહે છે કે આ બહારની માતાઓ પૂજન એટલે હું યાત્રા જ છું. બહારની માતા છે એ તો પાછી તો કહે છે કે આ સિકોતરું બહારનું છે. પછી જો કેટલું બધું લાયા છો તમે, ભુવાએ બહુ કર્યા તમે પાછા. અને આ ભુવાના કહેવાથી કોઈ મેલડી બેહાડી તમે?
હા, મેળી બિહારી ઉગતાની બીજા મારે ગેલેરી.